નમસ્કાર, gujarat Tak સાથે હું છું કશ્યપ. ગુજરાતની અંદર જ્યારથી IFFCOની ચૂંટણી થઈ છે તે બાદથી નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે ખટરાગના અનેક સમાચારો સામે આવ્યા છે, જેમાં નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે કોલ્ડ વોર ચાલતા હોય તેવી રીતના એકબીજા પર અનેક નિવેદનો સામે આવ્યા છે. જયેશ રાદડિયાના પણ જાહેર મંચ ઉપરથી અનેક નામ લીધા વગર પણ પ્રહાર કરતા હોય તેવા નિવેદનો સામે આવતા હોય છે. તે બાદ આ બંનેની ખટરાગના સમાચારો વચ્ચે હવે દિલીપ સંઘાણી જે IFFCOના ચેરમેન છે તેમની એન્ટ્રી થઈ છે અને તેઓએ એક નિવેદન આપ્યું છે અને તેઓ મધ્યસ્થી કરાવે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. રાજકોટની અંદર એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બંને દિગ્ગજ પાટીદાર નેતાઓના વિશે જે આપણે વાત કરવામાં આવી હતી. દિલીપ સંઘાણીને જ્યારે પૂછવામાં આવ્યું કે તમે આ બંનેના ખટરાગ વચ્ચે શું સમાધાન કરાવશો, ત્યારે તેમણે કહ્યું હતું કે હા, ચોક્કસથી, જો વ્યક્તિગત રીતે પણ મારે દખલ અંદાજી કરવી પડશે, વ્યક્તિગત રીતે મારે તેમને સમજાવવા પડશે તો પણ હું ચોક્કસ સમજાવીશ. એ ઉપરાંત જ્યારે પૂછવામાં આવ્યું કે શું તમે આ બંને નેતાઓને સમજાવશો, તો દિલીપ સંઘાણીએ એવું પણ જવાબ આપતો હતો કે બંને નેતાઓ પોતપોતાના ક્ષેત્રે બહુ સારું કામ કરી રહ્યા છે, બંને નેતાઓ સન્માનીય છે અને પાટીદાર સમાજના છે. આ બંનેને સમજાવવાના માટે જે પણ કાંઈ પ્રયત્ન કરાવવામાં આવશે તે પ્રયત્ન હું કરવાનો છું. જો આ વાત સાચી છે તો હવે દિલીપ સંઘાણીની પણ આ કોલ્ડ વોરમાં એન્ટ્રી થઈ છે અને હવે શાંત પડે તેવી શક્યતાઓ છે. આજે કાર્યક્રમ યોજાયો હતો તે સન્માનનો કાર્યક્રમ હતો અને તે સન્માનના કાર્યક્રમની અંદર તમે તસવીરમાં જોઈ શકો છો કે જયેશ રાદડિયા અને જે નરેશ પટેલ વચ્ચે કોલ્ડ વોર હતો તેમાં હવે દિલીપ સંઘાણીની એન્ટ્રી થઈ છે. દિલીપ સંઘાણીની બાજુમાં જ નરેશ પટેલ પણ નજરે પડે છે. આ સમગ્ર મામલાને લઈને અત્યારે ફરી એક વખત ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. દિલીપ સંઘાણીનું નિવેદન શું હતું તે પણ તમે એક વખત સાંભળો.
મનમાં એવો ભેદ ન થાય કે આ સમાજનો છે, આ ધર્મનો છે, આ જ્ઞાતિનો છે, એની પ્રત્યે પક્ષપાત થઈ રહ્યો છે અને ત્યારે જ દેશ મજબૂત બને. એ દિશામાં કાયદાઓનું અમલીકરણ કરનાર અધિકારીઓ કે સરકારે જાગૃત રહેવું જોઈએ.
આજે આરોપીઓ છે એમને કેવી સજા થવી જોઈએ જેથી કરીને આવી કોઈ વિચાર પણ ન કરે આ પ્રકારની કેસને અંજામ આપવો? જે રીતના ડૉક્ટર હોવા છતાં આ પ્રકારની ઘટના
સજા કરવાની આપણી માનસિકતા કે આપણા મનની વાત હોય એ પ્રમાણે ન થાય, કાયદાની જોગવાઈ પ્રમાણે મેક્ઝિમમ જે સજા થતી હોય એ કરવી જોઈએ.
સાહેબ, બે પાટીદાર નેતાઓ વચ્ચે કોલ્ડ વોરની સ્થિતિ, જયેશભાઈ અને નરેશભાઈ વચ્ચે, આપ તો સમાજના સર્વશ્રેષ્ઠ તો સમાધાનના કાંઈ
જાહેરમાં ઘણી વખત બોલી કે અમુક માઇક આંગલાઓ આવી ગયા છે સમાજ.
આટલા મોટા બે આગેવાનો વચ્ચે આ પ્રકારનું જાહેરમાં કેટલું યોગ્ય કહેવાય?
પ્રયાસ થશે?
સમાજ માટે કેટલું નુકસાનકારક કહેવાય?
હું એ બેને તો વિનંતી કરીશ, પણ પ્રેસને પણ મીડિયાને પણ વિનંતી કરીશ આપના માધ્યમથી કે સમાજના કે રાજ્યના કે રાષ્ટ્રના કોઈ વિવાદોને પ્રગટ કરવા કરતાં સંપ અને સારી પ્રવૃત્તિઓને જો આગળ વધારીએ તો મને લાગે છે કે આવા વિવાદો ઘટે.
આપ વ્યક્તિગત સંપર્ક કરીને કહેશો કે આ મુદ્દો પૂરો થાય, કેમ કે જે તે સમયે ચૂંટણી સહકાર વિભાગ.
ચોક્કસ ચોક્કસ કહીશ, બંને બંને અમારા સમાજના આગેવાનો છે, બંને સન્માનીય છે, પોતપોતાના સ્થાને સૌ સારું કામ કરી રહ્યા છે, ત્યારે સારા કામનો સરવાળો થાય અને સમાજ અને રાષ્ટ્રહિત માટે, રાજ્ય માટે સારું છે.
હાલ જે અત્યારની સ્થિતિ છે તેમાં એવું લાગે છે કે નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે જે આ ખટરાગનું હતું તેમાં દિલીપ સંઘાણી એવું લાગે છે કે હવે મધ્યસ્થી કરી અને બંને વચ્ચે સમાધાન કરાવે તેવી શક્યતા છે. તમને શું લાગે છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.